ભચાઉ તાલુકાના આધોઈ ગામે પરંપરાગત રીતે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે મંદિરમાં અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું ભવ્યાતિ ભવ્ય આયોજન થયેલું હતું. નિકુલ સોનીનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના આધોઈ ગામે ભગવાન શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે રામ મંદિરમાં રામ રાજ્યની ઉજવણી કરવામાં આવી હતી. રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં રામ ભક્તો ભેગા થયા હતા. રામ મંદિરમાં પૂજા અર્ચના, આરતી વિધિ કરવામાં આવી હતી, જેમાં ગામના ભાઈઓ, બહેનો, વડીલો, નાના બાળકો, આગેવાનો, મહેમાનો સૌ કોઈએ પૂજા અર્ચનામાં ભાગ લઈ ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજનો જય જયકાર કરવામાં આવ્યો હતો. ભક્તોને પંજરીનો પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ અવસર સનાતનનો અવસર છે. હિન્દુઓના આરાધ્ય દેવ એવા શ્રી ભગવાન રામનો જન્મોત્સવ છે. આ અવસર નિમિત્તે કોઈ રાજકારણને બાજુમાં મૂકી માત્ર ને માત્ર સનાતનનો અવસર હોય ત્યારે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજના ઉજવણીમાં સૌ કોઈ લીન થઈ જાય તે ખૂબ જ મહત્વનું છે અને ઉજવણી વેળાએ ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો.
આ ઉત્સવ એક રામ ઉત્સવ હતો, એમાં આપણે બધું હિન્દુ એકતા માટે હતો. આપણી હિન્દુ એકતા એક જરાય રહે એટલે આપણને ખબર પડે કે આપણી હિન્દુ એકતા સૂતી નથી, આપણી હિન્દુ એકતા જાગે છે, બરોબર? કે આમાં નથી કોઈ કોંગ્રેસી કે નથી કોઈ ભાજપી.
મારું નામ નાનજીભાઈ પટેલ, શિક્ષક, સામખિયાળી. ને આપણા અહીંયા જે આધોઈ ગામમાં રામ મંદિરના એક આજે રામ જે લલાની જન્મદિવસ નિમિત્તે ઉજવણી થઈ, એ બહુ લોકોએ એકદમ સાથે રહી અને એક ભવ્ય ઉજવણી કરી. અને એ ભવ્ય ઉજવણીની સંદર્ભે આખા ભારતમાં જ્યારે ઉજવણી થાય એ રીતે આપણે આ ગામમાં, આધોઈ ગામમાં બહુ સારી રીતે ઉજવણી કરી અને એકદમ બધી પ્રજાએ એમાં રસ લઈ છેલ્લે બધા પ્રસાદી વિતરણ કરી અને બહુ એકદમ આનંદ લીધો. આખે ગામમાં જે દરેક છે, દરેક લોકોએ ખૂબ ખુશ થયા અને રામમાં સારી રીતે ઉજવણી થાય એવી દરેકને આશા પણ રાખીએ અને દરેક જણે રામ જન્મભૂમિ ઉપર પણ ઉજવણી ત્યાં થાય અને બધા ખુશ રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ.